તો ચાલો શરૂ કરીએ છીએ સ્વાધ્યાય 1.3નો પ્રશ્ન નંબર 3 કે નીચે દર્શાવેલ સંખ્યા અસંમેય છે તેમ સાબિત કરો. બરાબર, જેમ આ અગાઉનો આપણો દાખલો જોયો હતો એમાં જે રીતે કરવાનું હતું એ જ રીતે અહીંયા વાપરવાની છે. બરાબર, સૌથી પહેલાં આપણે શું કરતા હતા? તો આપેલી જે સંખ્યા છે એ સંખ્યાને આપણે અસંમેય નહીં પણ કઈ ધારી લેવાની? સંમેય. તો પહેલો મુદ્દો કયો લખવાનો? ધારો કે 1/√2 એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. બરાબર, અને જો આ સંખ્યા સંમેય સંખ્યા હોય તો એને આપણે પી બાય ક્યુ સ્વરૂપે, અહીંયા આપણે એ બાય બી સ્વરૂપે દર્શાવી શકીએ છીએ, જ્યાં એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંકો છે. ઓકે, અવિભાજ્ય સંખ્યા છે એ અને બી. ઓકે, ચલો આ બંને સાઈડ આપણે વર્ગ કરતા હતા તો અહીંયા વર્ગ કરી લઈએ. કેમ વર્ગ કરવાનો જરૂરી છે અહીંયા? કારણ કે આપણે પ્રમેય 1.3 ઉપયોગમાં લેવાનો છે આની અંદર. બરાબર, તો ચલો વર્ગ કરી દઈએ. તો 1નો વર્ગ આવશે 1, વર્ગમૂળમાં 2નો વર્ગ કેટલો આવશે? રૂટ જતું રહેશે, વર્ગ જતો રહેશે, વધશે 2, એટલે 1/2 બરાબર એનો વર્ગ અને નીચે બીનો વર્ગ. રેડી? ચલો આને એકદમ સરળ સ્વરૂપમાં બતાવી દઈએ. એનો વર્ગ છે ભાગાકારમાંથી લાવી દઈએ ગુણાકારમાં, 2 છે ભાગાકારમાં એમાંથી લાવી દઈએ ગુણાકારમાં, તો શું થશે? બીનો વર્ગ બરાબર 2 ભાગાકારમાંથી ગુણાકારમાં 2 એનો વર્ગ. ચલો એક સરળ સમીકરણ આપણે મળી ગયું છે. આને સમીકરણ 1 નામ આપવું તો આપી દેવાય. બરાબર, હવે તમે જાણો છો આના પરથી આપણે શું વાક્ય લખી શકીએ કે ભાઈ 2 છે અવયવ 2 એ બીના વર્ગનો અવયવ છે. લખી શકાય? શું લખી શકાય કે ભાઈ 2 એ બીના વર્ગનો અવયવ છે. છે કે નહીં? છે ને. આપણે કોઈ સંખ્યા લખીએ 10 બરાબર 2 ગુણ્યા 5, તો 2નો અવયવ થાય કે ના થાય 10નો? બરાબર, એ જ રીતે અહીંયા કે 2 એ બીના વર્ગનો અવયવ છે, તો 2 એ બીના વર્ગનો અવયવ હોય તો પ્રમેય 1.3 શું કહે છે? પ્રમેય 1.3 પ્રમાણે આપણે શું લખી શકીએ? 2 એ બીનો પણ અવયવ છે, લખી શકાય. બસ પ્રમેય 1.3 તો સિમ્પલ જ છે. શું કહે છે કે ભાઈ 2 એ બીના વર્ગનો અવયવ છે તો 2 એ બીનો પણ અવયવ છે. બરાબર, તો આપણે લખી દઈએ તેથી 2 એ બીનો અવયવ છે, કૌંસમાં લખવાનું પ્રમેય 1.3 પ્રમાણે. ઓકે, ચલો અહીંયાથી આપણે હવે થોડું અલગ કરવાનું, યાદ છે ને તમને? જો હવે જેમ બીનો વર્ગ બરાબર 2એનો વર્ગ થયો, બરાબર? હવે યાદ કરો, જેમ આગળના દાખલાની અંદર આપણે એ બરાબર 5c લેતા હતા, એક નવો પૂર્ણાંક સી દાખલ કરતા હતા, એમ અહીંયા પણ લેવાનું બી બરાબર 2c. શું લેવાનું? બી બરાબર 2c, બરાબર? આની અંદર એ છે, પણ અહીંયા આપણે એ લેવાનો નથી, અલગ પૂર્ણાંક સી દાખલ કરવાનો છે, જ્યાં સી એ પૂર્ણાંક સંખ્યા છે, બરાબર? અને કેમ બે વડે જ ગુણ્યું? કારણ કે આપણે અહીં એ સાબિત કરીશું કે બે છે એ બીના વર્ગનો અવયવ છે, તો બે એ બીજી કોઈ જે અવિભાજ્ય સંખ્યા છે એનો પણ અવયવ છે એવું સાબિત કરવાનું છે, એટલા માટે આપણે બે લીધો છે. ચલો બંને સાઈડ વર્ગ કરી દઈએ, તો તમારે લખવું હોય તો એ લખી શકાય કે બંને બાજુ વર્ગ કરતા, તો બીનો વર્ગ બરાબર શું થશે? બેનો વર્ગ 4 અને સીનો વર્ગ. ઓકે, બંને સાઈડ વર્ગ વર્ગ આવી ગયું. ચલો હવે સમીકરણ 1 અને આને નામ આપી દો સમીકરણ 2. હવે તમારે લખવું હોય કે ભાઈ સમીકરણ 1ની કિંમત સમીકરણ 2માં મૂકતા તો લખી શકાય. શું થશે? બીના વર્ગની જગ્યાએ શું લખવાનું? 2એનો વર્ગ લખાય. બીના વર્ગની જગ્યાએ શું લખાય? 2એનો વર્ગ. તો અહીંયા બીનો વર્ગ કાઢી દીધો, બરાબર? અને એની જગ્યાએ શું લખવાનું? 2એનો વર્ગ. અને સામે શું હતું? 4સીનો વર્ગ. ઓકે, ચલો હવે 2 છે એક ભાગાકારમાં આવશે તો 2 અને 4 ઉડી જશે, 4ની જગ્યાએ શું આવશે? 2, 2 દુ 4. તો અહીંયા જવાબ આવશે એનો વર્ગ બરાબર 2સીનો વર્ગ. ચલો તો આને તમારે સમીકરણ 3 કહેવું હોય તો કહેવાનું, ના કહેવું હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં. ચલો આના ઉપરથી આપણે શું વાક્ય લખી શકીએ આની જેમ કે ભાઈ 2 છે એ બીના વર્ગનો અવયવ છે, તો અહીંયા 2 એ કોના વર્ગનો અવયવ છે? તો લખી શકાય કે અહીં 2 એ એના વર્ગનો અવયવ છે. તો પછી પ્રમેય 1.3 ઉપરથી તમે શું કહેશો? તેથી 2 એ એનો પણ અવયવ છે, બરાબર? ચલો હવે અહીંયા એકબીજાના કટ કરતા વિધાનો આવી ગયા. કયા કયા? કે ભાઈ 2 છે એ બીનો પણ અવયવ છે, 2 છે એનો પણ અવયવ છે, પણ આ વસ્તુ તો શક્ય નથી. કેમ શક્ય નથી? કારણ કે એ અને બી એ કેવા પૂર્ણાંકો છે? અવિભાજ્ય. અને અવિભાજ્ય પૂર્ણાંક હોય તો એમના સામાન્ય અવયવ કેટલા મળે? એક જ મળે. અને એ કયો મળે? એક, બરાબર ને? અવિભાજ્ય પૂર્ણાંક હોય એનો સામાન્ય અવયવ એટલે કે ગુસા હંમેશા કેટલો મળે? એક મળે. તો અહીંયા બે મળે, બીજું ના મળે, બરાબર? તો આપણે શું લખવાનું કે ભાઈ અહીંયા એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે, તેથી તેમનું સામાન્ય અવયવ 2 મળી શકે નહીં. મળી શકે? ના મળી શકે. તેથી આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા ખોટી જ છે ને કે વર્ગમૂળમાં 1 ભાગ્યા વર્ગમૂળ 2 સમય સંખ્યા છે, એ ધારણા ખોટી છે. તો શું લખી શકાય? તેથી 1/√2 એ અસંમેય સંખ્યા છે. ઓકે, તો એકદમ સિમ્પલ દાખલો હતો. ઓકે, સ્વાધ્યાય 1.3નો ત્રીજા પ્રશ્નનો હવે બીજો દાખલો, એકદમ સિમ્પલ દાખલો છે, બરાબર? પણ આની અંદર આપણે બહુ લાંબી રીતે નહીં ગણીએ, ઘણા દાખલા આ રીતે ટૂંકી રીત પણ ગણી શકાય છે. જુઓ, તો સૌથી પહેલાં આપણે શું કરશું કે ભાઈ આપેલી જે સંખ્યા છે 7 વર્ગમૂળ 5 એ કઈ ધારવાની? સમય સંખ્યા છે એવું ધારી લો, બરાબર? એટલે આગળ લખવાનું ધારો કે 7 વર્ગમૂળ 5 એ સમય સંખ્યા છે અને 7 વર્ગમૂળ 5 સમય સંખ્યા હોય તો પછી એને તમે એ ભાગ્યા બી તરીકે લખી શકો. ઓકે, લખી શકો. ચલો, હવે આની અંદર આપણે વર્ગ કરવાની જરૂર નથી. કેમ? કારણ કે તમને અહીંયા એક સંખ્યા આપેલી જ છે, વર્ગમૂળ 5 આપેલી છે ને, જે તમે જાણો છો કઈ સંખ્યા છે, અસંમેય સંખ્યા છે. તો અહીંયા કંઈ કરવાનું નહીં, 7 છે એ ગુણાકાર છે, એમાંથી ભાગાકારમાં લઈ જવાનું. તો વર્ગમૂળમાં 5 બરાબર સામે એ અને નીચે 7 બી આવું લખી દેવાનું. ઓકે, કેમ આ દાખલો થોડો અલગ કેમ છે? કારણ કે અહીંયા તમને એક સંખ્યા આપેલી જ છે જે અસંમેય સંખ્યા છે, જે તમે જાણો છો. આપણે પહેલા દાખલાની અંદર ગણ્યું હતું કે વર્ગમૂળ 5 અસંમેય સંખ્યા છે. તો હવે કઈ રીતે લખવાનું અહીંયા? અહીંયા જુઓ, વર્ગમૂળ 5 બરાબર એ છેદમાં 7 બી. હવે આ જે સંખ્યા છે એ કેવી સંખ્યા થશે? સંમેય સંખ્યા થશે. કેવી થશે? સંમેય સંખ્યા, બરાબર? કારણ કે બે અવિભાજ્ય પૂર્ણાંકો હોય. અહીં આપણે એ પણ લખવું પડે કે ભાઈ એ અને બી એ કેવા પૂર્ણાંકો છે? અવિભાજ્ય પૂર્ણાંકો છે, બરાબર? અને એ અવિભાજ્ય પૂર્ણાંક છે, સાથે સાથે 7 ગુણી કાઢેલા છે આની અંદર નીચે છેદમાં, એનાથી કોઈ ફરક પડતો નથી. અહીંયા શું છે? તેથી એ ભાગ્યા 7 બી એ કેવી સંખ્યા છે? એ સંમેય સંખ્યા છે. પરંતુ વર્ગમૂળમાં 5 એ કેવી સંખ્યા છે? એ અસંમેય સંખ્યા છે, બરાબર? તો વર્ગમૂળ 5 અસંમેય સંખ્યા છે, આ સંમેય સંખ્યા છે, આ બંને બે ક્રોસ તો ના જ કરી શકે ને. તેથી આપણી ધારણા ખોટી છે. 7 વર્ગમૂળ 5 એ કેવી સંખ્યા થશે? અસંમેય સંખ્યા છે. ઓકે, આ રીતે પણ તમે દાખલો ગણી શકો છો. ચલો, આ સ્વાધ્યાયનો હવે છેલ્લો દાખલો, 6 વર્ગમૂળમાં 2. તો સૌથી પહેલા શું લખવાનું આપણે? ધારો કે 6 વર્ગમૂળ 2, સોરી 6 પ્લસ વર્ગમૂળ 2 કેવી સંખ્યા છે? સંમેય છે, બરાબર? આવું ધારી લેવાનું, જે સંખ્યા છે એને સંમેય ધારી લેવાનું, બરાબર? જો સંમેય હોય તો આપણે શું લખી શકીએ? 6 વત્તા વર્ગમૂળ 2 બરાબર એ ભાગ્યા બી લખી શકાય, બરાબર? સિમ્પલ. હવે વસ્તુ તમને ખબર પડી ગઈ હશે. જ્યાં એ અને બી કેવા પૂર્ણાંકો છે? અવિભાજ્ય પૂર્ણાંકો છે. ઓકે, ચલો અહીંયા પણ તમે જુઓ તો તમને જોવા મળશે કે ભાઈ એક સંખ્યા એવી છે જે વર્ગમૂળ 2 છે, બરાબર? આમ તમારે લાંબી રીતે દાખલો ગણવો હોય, બરાબર, તો પણ તમે ગણી શકો છો. પરીક્ષામાં તમારે જોવાનું કે 2 માર્ક્સમાં પૂછાયો, 3 માર્ક્સમાં પૂછાયો. જો 3 માર્ક્સમાં પૂછાયો તો લાંબી રીતે પણ તમે ગણી શકો છો, બરાબર? નહીં તો આ રીતે ટૂંકી રીતે પણ ગણી શકાય. ચલો જુઓ શું કરીશું કે અહીંયા વર્ગમૂળ 2 છે, બરાબર, એ અસંમેય સંખ્યા છે તો આપણે ખબર જ છે, બરાબર? તો અહીંયા આપણે બંને બાજુ વર્ગ કરવાની જરૂર નથી. વર્ગ કરીને જવાબ લાવશું તો દાખલો થોડો લાંબો થઈ જશે. અહીંયા આપણે એવું કરીએ કે 6 છે એ વત્તા છે, પેલી બાજુ જશે તો માઇનસમાં, તો અહીંયા શું વધશે? વર્ગમૂળમાં 2 બરાબર એ ભાગ્યા બી પ્લસ 6 હતા ત્યાં જશે તો માઇનસ 6. ચાલો ચલો એક સ્ટેપ આગળ કરી દઈએ. ઉપર એ, જો હવે અહીં કંઈ ના હોય તો તમને ખબર છે ને ચોકડી ગુણાકાર કરવાનો, નીચે કંઈ નહીં તો 1, એને 1 વડે ગુણવાનો તો એ માઇનસના માઇનસ, બીને 6 વડે ગુણો તો 6 બી, બરાબર, અને નીચે ભાગ્યા બીને 1 વડે ગુણો તો બી. આ અપૂર્ણાંકોનો સરવાળો બાદબાકી તમને આવડવા જોઈએ, બરાબર? બાદબાકી કરવાની હોય તો એનો ગુણાકાર એ સાથે થાય, 1 સાથે થાય, બીનો ગુણાકાર 6 સાથે થાય અને બીનો ગુણાકાર 1 સાથે થાય. તો યાદ છે ને? ના હોય તો યાદ કરી લેજો કે આ રીતના અપૂર્ણાંક આવે, નીચે કંઈ ના હોય તો 1 લખી દેવાનું, પછી આ રીતે ચોકડી ગુણાકાર કરી દેવાનો અને સામ સામે નીચે પણ ભાગાકારમાં ગુણાકાર કરવાનો. ઓકે, ચલો તો આપણે આ એક સમીકરણ મળ્યું. હવે તમે આની અંદર જોશો તો આ સંખ્યા છે એને આપણે અસમય છે, કઈ સંખ્યા છે? સમય, સોરી અસમય નહીં, સમય સંખ્યા છે.
બરાબર? કેવી રીતે ખબર પડશે? તો હમણાંની જેમ જ કે ભાઈ બે અપૂર્ણાંકો છે, અવિભાજ્ય અપૂર્ણાંકો, એ ભાગાકારમાં હતા, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો એ ભાગ્યા બી અપૂર્ણાંકો હતા, ભાગાકારમાં હતા, પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવેલા જ હતા, તો એ સમય સંખ્યા કહેવાય, બરાબર? પછી એમાંથી 6 તમે બાદ કરી લો તો આ જે સંખ્યા મળશે એ પણ સમય સંખ્યા જ કહેવાય, બરાબર? પણ વર્ગમૂળમાં 2 એ કેવી સંખ્યા છે? એ તો અસમય છે. તો આપણે શું લખવાનું અહીંયા કે ભાઈ એ માઇનસ 6b છેદમાં બી એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. પરંતુ વર્ગમૂળમાં 2 કેવી સંખ્યા છે? પરંતુ વર્ગમૂળમાં 2 એ અસમય સંખ્યા છે. તેથી આપણી ધારણા ખોટી છે. 6 પ્લસ વર્ગમૂળમાં 2 એ સમય નહીં પણ કેવી છે? અસમય છે. ઓકે, સાબિત થઈ ગયું, બરાબર? તો આ રીતે તમારે ધ્યાન રાખવાનું કે ભાઈ એવી સંખ્યા આવશે કે જેમાં એક અસમય સંખ્યા હોય, બરાબર? અને વર્ગ કરીને તમે દાખલો ગણવા જશો તો બહુ લાંબો થઈ જશે, તો તમે અહીંયા એવું કરી શકો છો, બરાબર? સામે તમને ખબર જ છે કે ભાઈ એ ભાગ્યા બી, એ ભાગ્યા બી બંને અવિભાજ્ય સંખ્યાઓ છે. કેવી છે? અવિભાજ્ય. પણ એકને ઉપર લખેલી, એકને નીચે લખેલી છે, એટલે પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવેલી જ છે, તો એ તો સમય જ કહેવાય ને. આ કઈ કહેવાય? આ પણ સમય જ કહેવાય. પછી એમાંથી તમે 6 બાદ કરી દો અને જે ગણતરી કરો એ પણ સમય જ કહેવાય, બરાબર? તો આ બાજુની સંખ્યા સમય છે, પણ સામે તમે સાબિત જ કરેલું છે પહેલાં કે વર્ગમૂળ 2 એ કેવી સંખ્યા છે? અસમય, બરાબર? તો આ સમય અને આ સમય અને બંને સરખી હોય એવું તો શક્ય નથી, બરાબર? એટલે આ સમય છે, આ અસમય છે. એટલે આપણે જે ધાર્યું હતું એ ધારણા ખોટી છે કે આ સમય નહીં પણ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. ઓકે, આવડી ગયો સિમ્પલ દાખલો, બરાબર? તો આ વિડીયોમાં બસ આટલું જ. તો ચાલો મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. એવું કેવું પડે લે.